એક ગામમાં એક સસલું અને એક કાચબો રહેતા હતા. સસલું ખૂબ જ બળવત્તર હતું, જ્યારે કાચબો શાંત અને બુદ્ધિશાળી. એક દિવસ સસલું કાચબાને રેસ કરવા માટે જણાવે છે. સસલુના ધમાણાને અણઘડતા કાચબાએ જીતી શકે તેવા આધીન પણ રેસ શરૂ થઈ. સસલું તરત જ આગળ વધ્યો, કાચબો ધીમી ગતિએ આગળ વધતો રહ્યો, પરંતુ મનમાં નિર્ણય કર્યો કે પોતાના ધૈર્યથી આગળ વધવું. સસલુએ મધ્યમ અંતર કાચબાને ન જોઈને કે કાચબો ધીરે આવી રહ્યો, આમ સસલું એક ઝાડ નીચે બેસીને થોડો સમય આરામ કરી આગળ જતાં તેને જોઈ કે ત્યારે કાચબો પૂરો માર્ગ ત્યજીને લક્ષ્યમાં પહોંચ્યો. જ્યારે સસલું પહોંચ્યો ત્યારે તેણે જોયું કે કાચબો જીતી ગયો છે. કાચબાનો ધૈર્ય અને ધીરજમાં સસલુંને શીખવા મળ્યું કે ચોકસાઈ અને બુદ્ધિ બળવાન થતા હોય છે. અત્યારેથી બંને મિત્ર બન્યા અને તેમણે શીખ્યા કે નિષ્ફળતાનો મહત્વ નથી, પરંતુ પરિશ્રમ અને નિષ્ઠા એ સફળતાના માર્ગ છે.